નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. બનાસકાઠાના વડગામ તાલુકાના બસુ ગામે મુસ્લિમ સમાજના લોકો દ્વારા આખા ગામમાંથી પંજાબ પૂર પીડિતો માટે આશરે પંદર લાખ જેટલું દાન એકત્રિત કરી ત્રણ ટ્રકો ભરીને ખાટલા તૈયાર કરી મોકલવામાં આવ્યા અને અમુક રોકડ રકમ પહોંચાડવામાં આવી. બસુ ગામે કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડતું કાર્ય સામે આવ્યું. બસુ ગામે મુસ્લિમ સમાજ દ્વારા પંજાબના પૂર પીડિતો માટે કંઈ મોકલવું જોઈએ તેવી વાત કરતા સમગ્ર ગામના લોકોએ દાનમાં હાથ લંબાવ્યો અને જોત જોતામાં આશરે પંદર લાખ જેટલું દાન એકઠું થયું હતું. જેમાં ખાસ કરીને પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી અને કિચડ કાદવ થઈ જતા બેસવા ઊંઘવાની ભારે તકલીફ હોવાથી તેમને ખાટલાની તાતી જરૂર હોવાથી ત્રણ ટ્રક ભરીને ખાટલા અને રોકડ રકમ પહોંચાડવામાં આવી. જ્યારે વાત ભારતભરમાં વસતા મુસ્લિમ સમાજની કરીએ તો સમગ્ર ભારતભરમાં કોઈ પણ મોટી આપદા આવે તો તરત જ આ સમાજના લોકો સૌથી પહેલાં લેબેક કહી આગળ આવતા હોય છે. એટલે તો દુનિયાભરમાં વસતા લોકો ભારતીય મુસલમાનોના વખાણ કરતા હોય છે. જ્યારે ભારતભરમાં અમુક ગોદી મીડિયામાં તેમને વિધર્મી કહી પોતે પોતાની ધાર્મિકતાને નુકસાન કરી એક બીજી કોમમાં વયમનસ્ય ફેલાવતા હોય છે અને આવી કોમી એકતા જોઈ તેમના પેટમાં જરૂર તેલ રેડાશે. જ્યારે હાલમાં મોકલેલી ગાડીઓ સાથે અમુક ગામ લોકો ત્યાં જઈ રહ્યા છે, તે ત્યાં જઈ જો કોઈ ચીજ વસ્તુની જરૂર હશે તો બીજી પણ એક ગાડી જરૂર પૂરતી સામગ્રી મોકલવાની તૈયારી બતાવી રહ્યા છે.
बनासकाठा की तरफ से हमारे बस्सू के सारी बिरादरी के लोग जमा होकर चंदा करके हमने एक हज़ार खटिया बनवाए हैं और।
નવ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બસુ મુકામેથી પંજાબ પૂર રાહત માટે બસુ ગામના તમામ ધર્મના લોકો અહીંયા એકત્રિત કરેલા એક હજાર ખાટલા અને બીજી સામાન સામગ્રી લઈ અને અહીંયાથી ત્રણ ગાડીઓ રવાના થઈ રહી છે. તો અમારું બસુ ગામ ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિમાં આખા ભારતમાં કોઈ પણ પરિસ્થિતિ પૂર આવે કે કોઈ પણ હોનારત આવે કે ધરતીકંપ આવે તો બસુ ગામના તમામ ધર્મના લોકો એકી સાથે ભેગા થઈ અને જે એમનાથી થતી હોય એ રાહત ત્યાં સુધી પહોંચાડે છે. તો અમારું બસુ ગામ છાપીથી સાત કિલોમીટર અને પાલનપુરથી પચીસ કિલોમીટરે આવેલું છે. આવા બસુ ગામ માટે અમે બધા એકત્રિત થઈ અને પંજાબ મુકામે અત્યારે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.